મૃત્યુ પછી આત્માનું શું થાય છે? શું તે પોતાના વહાલાઓને જોઈ શકે છે? શું ખરેખર આત્મા તેર દિવસ સુધી આ દુનિયામાં રહે છે? અને જો હા, તો આ દિવસોમાં તે કઈ કઈ અવસ્થાઓમાંથી પસાર થાય છે? આ એક એવું રહસ્ય છે જે દરેક માટે સમજવું જરૂરી છે. કહેવાય છે કે મૃત્યુના ચોવીસ કલાક પછી આત્મા પોતાના ઘરે પાછી આવે છે, પોતાના પરિવાર, વહાલાઓ અને એ જગ્યાઓ જોવા જ્યાં તેણે આખું જીવન વિતાવ્યું હતું. પણ કેમ? શું તેને પોતાના મૃત્યુનો અહેસાસ થાય છે? શું તે પોતાના પરિવારના દુઃખ અને રુદનને અનુભવી શકે છે? અને મૃત્યુ પછી આત્માને પોતાના કર્મોનું ફળ કેવી રીતે મળે છે? આ રહસ્ય ખુદ મૃત્યુના દેવતા યમરાજે એકવાર દેવર્ષિ નારદને જણાવ્યું હતું. યમલોકના સ્વામી યમરાજે જણાવ્યું કે આત્માની આ યાત્રા માત્ર શારીરિક મૃત્યુનો અંત નથી, પરંતુ એક નવી શરૂઆત તરફ આગળ વધવાની પ્રક્રિયા છે. આ વિડીયોમાં અમે તમને એ જ વાર્તા સંભળાવવા જઈ રહ્યા છીએ જે યમરાજે નારદજીને સંભળાવી હતી. આ વાર્તા તમને મૃત્યુ પછી આત્માના અનુભવો અને તેના સાચા સત્યને સમજવામાં મદદ કરશે. એકવાર મૃત્યુના દેવતા યમરાજ યમપુરીમાં પોતાના સિંહાસન પર બેઠા હતા. ચારે બાજુ દિવ્ય પ્રકાશ ફેલાયેલો હતો. યમલોકના દૂતો પોતાના કામમાં વ્યસ્ત હતા. ત્યારે જ ત્યાં દેવર્ષિ નારદનું આગમન થયું. તેમના હાથમાં દિવ્ય વીણા હતી અને ચહેરા પર તેજ ચમકી રહ્યું હતું. તેમણે યમરાજને પ્રણામ કર્યા. યમરાજે હસતા હસતા તેમનું સ્વાગત કર્યું અને બોલ્યા, દેવર્ષિ, આજે આપના આવવાનું કારણ શું છે? મને આનંદ છે કે આપ યમલોકમાં પધાર્યા. કહો, કેવી રીતે આવવાનું થયું? નારદ મુનિએ વિનમ્રતાથી જવાબ આપ્યો, પ્રભુ, હું પૃથ્વીલોકનું ભ્રમણ કરી રહ્યો હતો અને ત્યાં મેં એક વિચિત્ર દ્રશ્ય જોયું, જેનાથી મારા મનમાં ઘણા પ્રશ્નો ઊભા થયા. યમરાજે જિજ્ઞાસુ નજરથી નારદજી સામે જોયું અને બોલ્યા, કયા પ્રશ્નો, દેવર્ષિ? કૃપા કરીને જણાવો, હું તમારી જિજ્ઞાસા શાંત કરીશ. નારદજી બોલ્યા, હે ધર્મરાજ, જ્યારે હું પૃથ્વીલોક પર હતો ત્યારે મેં જોયું કે એક વૃદ્ધ પુરુષનું મૃત્યુ થયું. તેમના પરિવારજનો અને સગાંવહાલા શોકમાં ડૂબી ગયા હતા. તેઓ રડી રહ્યા હતા અને કેટલાક તો તેમની આત્મા પાછી આવે એવા ઉપાયો કરી રહ્યા હતા. આ દ્રશ્ય જોઈને મારા મનમાં ઊંડા પ્રશ્નો ઊભા થયા. યમરાજે નારદજીની વાતો ધ્યાનથી સાંભળી. નારદજી આગળ બોલ્યા, મૃત્યુ એક અટલ સત્ય છે, પણ એ પછી શું થાય છે એ એક રહસ્ય છે. મારા મનમાં બે મુખ્ય પ્રશ્નો ઊભા થયા છે. પહેલો એ કે શું ખરેખર મૃત્યુના ચોવીસ કલાક પછી આત્મા પોતાના ઘરે પાછી આવે છે? બીજો એ કે મૃત્યુ પછી આત્માની જે તેર દિવસની યાત્રા કહેવાય છે એ શું સાચી છે કે માત્ર સાંભળેલી વાતો જ છે? નારદજીની જિજ્ઞાસા ખૂબ મહત્વની હતી. યમરાજ થોડીવાર શાંત રહ્યા અને પછી ઊંડો શ્વાસ લઈને બોલ્યા, દેવર્ષિ, આ એક ગંભીર પ્રશ્ન છે અને એનો જવાબ દરેક મનુષ્યે જાણવો જોઈએ. હું તમને આ રહસ્યની આખી કથા કહું છું, જે સમજવાથી દરેક જીવ મૃત્યુનું સાચું સ્વરૂપ જાણી શકશે. યમરાજે વાર્તા શરૂ કરી. ઘણા સમય પહેલાની વાત છે. એક ગામમાં આરવ નામનો યુવાન રહેતો હતો. તે બાળપણથી જ ધાર્મિક સ્વભાવનો હતો. તે દરરોજ તુલસીને પાણી ચડાવતો, સવાર સાંજ પૂજા પાઠ કરતો અને હંમેશા ભગવાનનું સ્મરણ કરતો. તેના પરિવારમાં તેના પિતા, પત્ની અને એક નાનું બાળક હતા. તેની માતાનું મૃત્યુ ઘણા વર્ષો પહેલા થયું હતું અને હવે તેના પિતા પણ લાંબા સમયથી બીમાર હતા. સમય વીતતો ગયો અને એક દિવસ તેના પિતાએ પણ આ દુનિયા છોડી દીધી. આ ઘટના આરવ માટે અસહ્ય હતી. તેણે તેના પિતાના વિધિપૂર્વક અંતિમ સંસ્કાર કર્યા, પણ તેના મનમાં ઘણા પ્રશ્નો ઉઠવા લાગ્યા. મૃત્યુ પછી આત્માનું શું થાય છે? શું આત્મા ખરેખર ઘરે પાછી આવે છે? જો હા, તો કેમ? આ પ્રશ્નોના જવાબ શોધવા માટે તે આધ્યાત્મિક યાત્રા પર નીકળી પડ્યો. ઘણા ગામો અને જંગલોમાંથી પસાર થતા અંતે તે એક આશ્રમમાં પહોંચ્યો, જ્યાં એક તેજસ્વી સંત ધ્યાનમગ્ન હતા. આરવે તેમના ચરણોમાં પડીને પૂછ્યું, ગુરુદેવ, મૃત્યુ પછી આત્માનું શું થાય છે? શું એ સાચું છે કે મૃત્યુના ચોવીસ કલાક પછી આત્મા પોતાના ઘરે પાછી આવે છે? સંત હસ્યા અને બોલ્યા, બેટા, જો તું આ રહસ્ય ખરેખર સમજવા માંગે છે, તો તારે આ જંગલમાં આગળ વધવું પડશે. ત્યાં તારા બધા પ્રશ્નોના જવાબ તારી રાહ જોઈ રહ્યા છે. આરવે શ્રદ્ધાથી માથું નમાવ્યું અને કહ્યું, ગુરુદેવ, હું આ યાત્રા કરવા તૈયાર છું. કૃપા કરીને મને માર્ગ બતાવો. ગુરુજીએ આશીર્વાદ આપ્યા અને કહ્યું, આ યાત્રામાં તને ઘણા અદ્ભુત અનુભવો થશે. રસ્તામાં જે બનશે એ જ તને મૃત્યુ અને આત્માના રહસ્યો સમજવામાં મદદ કરશે. આરવ ગુરુજીના કહેવા પ્રમાણે જંગલ તરફ આગળ વધ્યો. જેમ જેમ તે આગળ વધતો ગયો, જંગલ ગાઢ અને રહસ્યમય બનતું ગયું. ચારે બાજુ વિચિત્ર અવાજો સંભળાવા લાગ્યા. ક્યાંક ઘુવડ બોલતું હતું, તો ક્યાંક પાંદડાનો ખડખડાટ હવાની લહેરખીઓથી ડરામણો લાગતો હતો. જંગલનો આ ભયંકર અને ડરામણો રસ્તો તેને ડરાવી રહ્યો હતો, પણ તેના મનમાં ઉઠી રહેલી જિજ્ઞાસા તેનાથી વધારે મજબૂત હતી. તે નીડર બનીને ચાલતો ગયો અને થોડે દૂર તેને એક વિશાળ પીપળનું વૃક્ષ દેખાયું. પણ એ કોઈ સામાન્ય વૃક્ષ નહોતું. તેની ડાળીઓ સાપની જેમ લહેરાઈ રહી હતી અને તેની છાલ પર જાણે કોઈનો ચહેરો ઉપસી આવ્યો હતો. જેવો આરવ તેની નજીક પહોંચ્યો, એ વૃક્ષ માનવ અવાજમાં બોલ્યું, હે માનવ, થોભી જા, ક્યાં જાય છે? આરવ આ સાંભળીને સ્તબ્ધ થઈ ગયો. એક વૃક્ષ બોલી રહ્યું હતું, પણ આરવ ગભરાયો નહીં. તેણે હાથ જોડીને પીપળના વૃક્ષને પ્રણામ કર્યા અને આદરપૂર્વક બોલ્યો, હે મહાવૃક્ષ, હું અહીં મૃત્યુના રહસ્યો જાણવા આવ્યો છું. મારા મનમાં ઘણા પ્રશ્નો છે અને હું તેમના જવાબ શોધવા માટે આ યાત્રા કરી રહ્યો છું. કૃપા કરીને મને માર્ગદર્શન આપો. પીપળના વૃક્ષે ગંભીર અવાજે કહ્યું, તારી જિજ્ઞાસા યોગ્ય છે, માનવ. હું તને મૃત્યુ પછીની પ્રથમ અવસ્થા વિશે જણાવી શકું છું, પણ એ પહેલાં તારે મારી એક પહેલીનો જવાબ આપવો પડશે. જો તું સાચો જવાબ આપીશ, તો જ હું તને આગળનું જ્ઞાન આપીશ. આરવે શ્રદ્ધાથી માથું નમાવ્યું અને કહ્યું, મહાવૃક્ષ, કૃપા કરીને તમારી પહેલી પૂછો, હું જવાબ આપવાનો પ્રયત્ન કરીશ. પીપળનું વૃક્ષ થોડું હસ્યું અને બોલ્યું, સાંભળ, આ પહેલી તારા જીવન સાથે જ જોડાયેલી છે. જ્યારે જીવતો હોઉં છું ત્યારે કાળો હોઉં છું, મર્યા પછી હું લાલ થઈ જાઉં છું. મને જેટલો સળગાવશો એટલો હું વિખેરાતો જઈશ.
બોલો, હું કોણ છું? આરવે ધ્યાનથી સાંભળ્યું અને વિચારમાં પડી ગયો. આ પહેલી સામાન્ય નહોતી. તે થોડીવાર સુધી વિચારતો રહ્યો. તેના મનમાં ઘણી વસ્તુઓના વિચારો આવ્યા, પણ પછી અચાનક તેનું ધ્યાન એક વસ્તુ તરફ ગયું, જેનો ઉપયોગ તે દરરોજ તેના ઘરના હવન અને પૂજામાં કરતો હતો. તેની આંખો ચમકી ગઈ. તેણે પીપળના વૃક્ષ તરફ જોયું અને આત્મવિશ્વાસથી જવાબ આપ્યો, એનો જવાબ કોલસો છે. જ્યારે કોલસો જીવતો હોય છે ત્યારે કાળો હોય છે. સળગ્યા પછી તે લાલ થઈ જાય છે અને ધીમે ધીમે વિખેરાઈને રાખ બની જાય છે. જેવો આરવે આ જવાબ આપ્યો, પીપળના વૃક્ષની ડાળીઓ અચાનક હલવા લાગી. ચારે બાજુ હવા ઝડપથી વહેવા લાગી અને વૃક્ષે અવાજ ગંભીર કરીને કહ્યું, સાચું કહ્યું વત્સ, તે મારી પહેલીનો સાચો જવાબ આપ્યો છે. હવે હું તને મૃત્યુ પછીની પ્રથમ અવસ્થા વિશે જણાવીશ, ધ્યાનથી સાંભળ. પીપળના વૃક્ષે આગળ કહ્યું, બેટા, જ્યારે શરીર નષ્ટ થઈ જાય છે ત્યારે આત્મા ભ્રમની સ્થિતિમાં આવી જાય છે. તેને સમજ જ નથી પડતી કે તે મુક્ત થઈ છે કે કોઈ બંધનમાં છે. આ મૃત્યુ પછીના પહેલા ચોવીસ કલાકની સૌથી રહસ્યમય અવસ્થા હોય છે. આરવ ધ્યાનથી સાંભળી રહ્યો હતો, પણ તેના મનમાં વધુ જિજ્ઞાસા જાગી. તેણે હાથ જોડીને પૂછ્યું, મહાવૃક્ષ, કૃપા કરીને વિસ્તારથી સમજાવો, મૃત્યુ પછી તરત જ આત્માને શું અનુભવ થાય છે? પીપળે ઊંડો શ્વાસ લીધો, જાણે કોઈ જૂની સ્મૃતિને તાજી કરી રહ્યો હોય, અને પછી કહ્યું, જ્યારે મૃત્યુ થાય છે ત્યારે આત્મા શરીરથી અલગ થઈ જાય છે, પણ પહેલા જ ક્ષણે આત્માને એ સમજાતું નથી કે તે હવે દેહથી મુક્ત થઈ ગઈ છે. તે પોતાને જીવિત જ માને છે. આ બરાબર એવું જ છે જેવું કોઈ ગાઢ નિંદ્રામાં હોય અને અચાનક ઊંઘ ઉડી જાય, પણ તેને ખ્યાલ ન હોય કે તે જાગી ગયું છે. આત્મા એ જ સ્થિતિમાં ભટકતી રહે છે. આરવે આશ્ચર્યચકિત થઈને પૂછ્યું, શું આત્માને પોતાનું મૃત શરીર દેખાય છે? પીપળે કહ્યું, હા, ઘણીવાર આત્મા પોતાનું જ મૃત શરીર જુએ છે. તે પોતાના પરિવારને રડતા કકળતા જુએ છે. તે તેમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરે છે, તેમને સ્પર્શવાનો પ્રયત્ન કરે છે, પણ કોઈ તેનો અવાજ સાંભળી શકતું નથી, કોઈ તેનો સ્પર્શ અનુભવી શકતું નથી. આ આત્મા માટે સૌથી મોટો ભ્રમ અને પીડાની ક્ષણ હોય છે. પહેલા થોડા કલાકોમાં આત્માનો સૌથી વધુ મોહ પોતાના ઘર પરિવાર સાથે હોય છે. તે પોતાના વાલાઓની આસપાસ જ ફરતી રહે છે. ઘણી આત્માઓ ઘરમાં જ રોકાઈ જાય છે, પોતાના પરિવારના લોકોને જુએ છે, પણ તેઓ કશું કરી શકતી નથી. ક્યારેક ક્યારેક આત્માને એવો પણ અહેસાસ થાય છે કે તે હજી જીવિત છે. તેને ભૂખ લાગે છે, તરસ લાગે છે, પણ જ્યારે તે ભોજન તરફ વધે છે ત્યારે તેને ખ્યાલ આવે છે કે તે ખાઈ નથી શકતી. જ્યારે તે પોતાના વાલાઓને ગળે લગાવવાનો પ્રયત્ન કરે છે ત્યારે તેને ખ્યાલ આવે છે કે તેઓ તેને અનુભવી શકતા નથી. આ સ્થિતિ આત્મા માટે સૌથી વધુ પીડાદાયક હોય છે. આરવની આંખોમાં આશ્ચર્ય અને કરુણા બંને દેખાતા હતા. તેણે પૂછ્યું, શું આત્માને પોતાના કર્મોનો અહેસાસ થવા લાગે છે?
પીપળનો અવાજ વધુ ગંભીર થઈ ગયો અને તેણે આગળ કહ્યું, હા, જેમ જેમ સમય વીતે છે, તેમ તેમ આત્માને ધીમે ધીમે પોતાના કર્મોનો અહેસાસ થવા લાગે છે. જો તેના જીવનમાં સારા કર્મો હતા તો તેને અંદરથી શાંતિનો અનુભવ થાય છે, પણ જો તેણે ખરાબ કર્મો કર્યા હતા, કોઈનું દિલ દુભાવ્યું હતું, અધર્મ કર્યો હતો તો તે પીડાથી ભરાઈ જાય છે. તેને પોતાના પાપોનો બોજ અનુભવ થવા લાગે છે. ઘણી આત્માઓ એટલી અશાંત હોય છે કે તેઓ ઘરની અંદર જ અટવાઈ જાય છે અને તેમનું શરીર બાળી નાખવામાં આવે છે તો પણ તેઓ ત્યાં જ ભટકતી રહે છે. તેથી શાસ્ત્રોમાં કહેવાયું છે કે મૃત્યુ પછી તરત જ ગીતાનો પાઠ કરવો જોઈએ, આત્મા માટે પ્રાર્થના કરવી જોઈએ, જેથી તે પોતાના મોહનો ત્યાગ કરીને આગળની યાત્રા પર વધી શકે. ચોવીસ કલાકની અંદર આત્માને ધીમે ધીમે ખ્યાલ આવવા લાગે છે કે તે હવે આ દુનિયામાં નથી રહી, પણ ત્યાં સુધી તેનો મોહ એટલો વધી જાય છે કે તે પોતાના ઘરે પાછી આવે છે. આ જ કારણ છે કે હિન્દુ ધર્મમાં મૃત્યુના બીજા દિવસે ઘરમાં ખાસ પૂજા કરવામાં આવે છે, આત્મા માટે પિંડદાન કરવામાં આવે છે, જેથી તે શાંતિથી પોતાની આગળની યાત્રા પર જઈ શકે. પીપળે પોતાની વાત પૂરી કરી અને થોડીવાર માટે શાંત થઈ ગયું. આરવ પૂરો સ્તબ્ધ થઈ ગયો હતો. તેને હવે સમજાઈ રહ્યું હતું કે મૃત્યુ માત્ર અંત નથી, પણ એક નવી યાત્રાની શરૂઆત છે. તેણે આદરપૂર્વક પીપળને પ્રણામ કર્યા અને કહ્યું, મહાવૃક્ષ, આપે જે જ્ઞાન આપ્યું એ મારા માટે અમૂલ્ય છે. હવે હું જાણવા માંગુ છું કે મૃત્યુ પછી આત્માની આગળની યાત્રા કેવી હોય છે. કૃપા કરીને મને આગળનું માર્ગદર્શન આપો. પીપળ હસીને બોલ્યું, વત્સ, જો તું ખરેખર મૃત્યુનું રહસ્ય સમજવા માંગે છે તો તારે આગળ જવું પડશે. ત્યાં તને વધુ ગૂઢ સત્યો જાણવા મળશે. આરવે માથું નમાવ્યું અને આરવ પોતાની યાત્રામાં આગળ વધતો ગયો. જંગલ ગાઢ થતું જતું હતું, પક્ષીઓના અવાજો ધીમે ધીમે ઓછા થતા જતા હતા અને ચારે બાજુ એક રહસ્યમય શાંતિ છવાઈ ગઈ હતી. ત્યારે જ તેને એક વિશાળ કાળા રંગનો કાગડો દેખાયો. આ કાગડો સામાન્ય પક્ષીઓ કરતાં ઘણો મોટો અને અદ્ભુત હતો. તેની આંખો સળગતા અંગારા જેવી લાગતી હતી અને તેની પાંખોમાંથી એક દિવ્ય તેજ નીકળી રહ્યું હતું. આરવ કાગડા પાસે ગયો અને હાથ જોડીને પ્રણામ કર્યા. કાગડો પોતાના ભારે અને ગંભીર અવાજમાં બોલ્યો, વત્સ, તું કોણ છે અને આ ગાઢ જંગલમાં શું કરી રહ્યો છે? આરવે માથું નમાવીને જવાબ આપ્યો, હે દિવ્ય પક્ષી, હું મૃત્યુના રહસ્યો જાણવા માટે આ યાત્રા પર નીકળ્યો છું. મેં અત્યાર સુધી એ જાણ્યું કે મૃત્યુ પછી તરત જ આત્મા ભ્રમિત રહે છે, પણ હું એ સમજવા માંગુ છું કે ચોવીસ કલાક પછી આત્મા પોતાના ઘરે કેમ પાછી આવે છે? સુગમે ઊંડો શ્વાસ લીધો અને કહ્યું, હું તને આ જવાબ આપીશ, પણ પહેલાં તારે મારી એક પહેલીનો જવાબ આપવો પડશે. જો તું એનો સાચો જવાબ આપીશ તો જ હું તને મૃત્યુનું આ રહસ્ય જણાવીશ. આરવે ઉત્સુકતાથી માથું હલાવ્યું, પૂછો પ્રભુ.
સુગમે ગંભીર અવાજે પૂછ્યું, એ મનુષ્ય, દુનિયામાં દરેક કોઈને કોઈ વસ્તુ ભેગી કરે છે, દરેક કોઈને કોઈ વસ્તુ સાથે બંધાયેલો હોય છે. મને જણાવો, મનુષ્યના જીવનનું સૌથી મોટું બંધન કયું છે? આરવ થોડીવાર માટે વિચારમાં પડી ગયો. તેના મનમાં ઘણા વિચારો આવવા લાગ્યા. ધન, પરિવાર, ઈચ્છાઓ, શરીર, પણ સૌથી મોટું બંધન કયું? થોડો વિચાર કર્યા પછી તેણે જવાબ આપ્યો, મોહ. મનુષ્યનું સૌથી મોટું બંધન મોહ છે. તે પોતાના પરિવાર, ધન, શરીર અને લાગણીઓના મોહમાં બંધાયેલો રહે છે અને આ બંધન જ તેને જન્મ-જન્માંતર સુધી ભટકાવે છે. સુગમ હસ્યો અને માથું હલાવ્યું. તે બિલકુલ સાચો જવાબ આપ્યો, વત્સ. હવે હું તને મૃત્યુના ચોવીસ કલાક પછી આત્માના ઘરે પાછા આવવાનું રહસ્ય સમજાવીશ. સુગમે આકાશ તરફ જોયું અને ગંભીર અવાજે કહ્યું, મૃત્યુ પછી જ્યારે આત્મા શરીર છોડે છે, ત્યારે તે થોડીવાર માટે મુક્ત અનુભવે છે, પણ જેમ જેમ સમય વીતે છે તેમ તેમ તેના અંદર એક હલચલ શરૂ થઈ જાય છે. આ હલચલ તેના મનના કારણે હોય છે. આત્માને પોતાના ઘર, પોતાના પરિવાર, પોતાના વહાલાઓની યાદ સતાવવા લાગે છે. આરવ ધ્યાનથી સાંભળી રહ્યો હતો. સુગમે આગળ કહ્યું, જ્યારે શરીર બળે છે, ત્યારે આત્મા ત્યાંથી અલગ તો થઈ જાય છે, પણ તેનો મોહ ખતમ થતો નથી. તે પોતાના વહાલાઓને રડતા જુએ છે, પોતાના ઘરમાં પોતાના બાળકો અને પત્નીને એકલા અનુભવે છે. તેને લાગે છે કે તે હજી તેમની પાસે જઈ શકે છે, તેમને દિલાસો આપી શકે છે. પણ જેવો તે પ્રયત્ન કરે છે, તેને અહેસાસ થાય છે કે કોઈ તેને જોઈ શકતું નથી, કોઈ તેને સાંભળી શકતું નથી. આરવે આશ્ચર્યથી પૂછ્યું, તો શું આત્મા દુઃખી થાય છે? સુગમ ગંભીર અવાજે બોલ્યો, હા, આત્મા ખૂબ દુઃખી થાય છે. તે પોતાના વહાલાઓને બોલાવે છે, પોતાના બાળકના માથા પર હાથ ફેરવવા માંગે છે, પોતાના ઘરમાં ફરવા માંગે છે, પણ તે માત્ર એક પડછાયો બનીને રહી જાય છે. આ તેની સૌથી મોટી પીડા હોય છે. આ જ કારણ છે કે હિન્દુ ધર્મમાં મૃત્યુ પછી ખાસ કર્મકાંડ કરવામાં આવે છે. જ્યારે પરિવારજનો ગીતાનો પાઠ કરે છે, દીવા પ્રગટાવે છે અને આત્માની શાંતિ માટે પિંડદાન કરે છે, ત્યારે આત્માને ધીમે ધીમે આ દુનિયામાંથી મુક્ત થવામાં મદદ મળે છે. આરવની આંખો ભીની થઈ ગઈ હતી. તેણે ધીમા અવાજે પૂછ્યું, તો શું આત્મા હંમેશા માટે પોતાના ઘરે જ રહે છે? સુગમે જવાબ આપ્યો, ના, પણ જે આત્માઓ પોતાના જીવનમાં ખૂબ વધારે મોહમાં બંધાયેલી હોય છે, તેઓ વધુ સમય સુધી ભટકતી રહે છે. તેઓ પોતાના પરિવાર, પોતાની ઈચ્છાઓ, પોતાના અધૂરા કાર્યોને લઈને પરેશાન રહે છે. તેમને એ સ્વીકારવામાં સમય લાગે છે કે તેઓ હવે આ દુનિયાનો ભાગ નથી રહ્યા. આ જ કારણ છે કે મૃત્યુ પછી પરિવારે આત્માની શાંતિ માટે કર્મકાંડ કરવા જોઈએ, જેથી આત્મા આ મોહમાંથી મુક્ત થઈને પોતાની આગળની યાત્રા કરી શકે. સુગમે આરવ તરફ જોયું અને કહ્યું, હવે તું જાણી ચૂક્યો છે કે આત્મા મૃત્યુના ચોવીસ કલાક પછી પોતાના ઘરે કેમ પાછી આવે છે. આ મોહ જ આત્માને ખેંચીને પાછી લાવે છે. પણ હવે તારે આગળની યાત્રા કરવી પડશે, કારણ કે હજી ઘણા રહસ્યો બાકી છે.
આરવે સુગમના ચરણોમાં માથું નમાવ્યું અને કહ્યું, હે દિવ્ય પક્ષી, આપે મને અમૂલ્ય જ્ઞાન આપ્યું. હવે હું જાણવા માંગુ છું કે જ્યારે આત્મા મોહમાંથી મુક્ત થઈ જાય છે, ત્યારે તેની આગળની યાત્રા કેવી હોય છે? સુગમે ગંભીર અવાજે કહ્યું, વત્સ, જો તું ખરેખર જાણવા માંગે છે, તો તારે પોતાની યાત્રા ચાલુ રાખવી પડશે. આગળ તને વધુ ગૂઢ રહસ્યો જાણવા મળશે. જાઓ અને આગળ વધો. આરવે માથું નમાવ્યું અને આરવ હવે પોતાની યાત્રાના ત્રીજા પડાવ પર પહોંચી ગયો હતો. જંગલની ગીચતા થોડી ઓછી થવા લાગી હતી અને વાતાવરણમાં એક અલૌકિક શાંતિ હતી. પક્ષીઓનું મધુર ગાન, ધીમી ધીમી વહેતી હવા અને ચારે બાજુ હરિયાળી જમીન, આ જગ્યા કોઈ દિવ્ય લોકનો અહેસાસ કરાવી રહી હતી. ત્યારે જ તેની નજર સામે ઊભેલી એક અદ્ભુત ગાય માતા પર પડી. આ કોઈ સામાન્ય ગાય નહોતી. તેના શરીરમાંથી એક દિવ્ય પ્રકાશ નીકળી રહ્યો હતો અને તેની આંખોમાં ઊંડી કરુણા અને જ્ઞાનની ઝલક હતી. આરવે શ્રદ્ધાથી ઝૂકીને ગાય માતાને પ્રણામ કર્યા. ગાય માતાએ સ્નેહથી તેની સામે જોયું અને કહ્યું, વત્સ, હું જાણું છું કે તું મૃત્યુના રહસ્યો જાણવા માટે આ યાત્રા પર નીકળ્યો છે. હું તને આગળનું જ્ઞાન આપીશ, પણ પહેલાં તારે મારી એક પહેલીનો જવાબ આપવો પડશે. આરવે શ્રદ્ધાથી માથું નમાવ્યું અને કહ્યું, હે માં, કૃપા કરીને મને પૂછો. ગાય માતાએ મધુર પણ ગંભીર અવાજે પૂછ્યું, મનુષ્ય પોતાના જીવનમાં ઘણી વસ્તુઓ ભેગી કરે છે: ધન, પરિવાર, પ્રતિષ્ઠા, જ્ઞાન. પણ જણાવો, તેના માટે સૌથી મહત્વની સંપત્તિ કઈ છે, જે મૃત્યુ પછી પણ તેની સાથે જાય છે? આરવ ઊંડા વિચારમાં પડી ગયો. તે વિચારવા લાગ્યો, ધન તો અહીં જ છૂટી જાય છે, પરિવાર પણ પાછળ રહી જાય છે, પ્રતિષ્ઠા પણ મટી જાય છે, તો પછી કઈ વસ્તુ મનુષ્ય સાથે જાય છે? થોડીવાર વિચાર્યા પછી તેણે જવાબ આપ્યો, કર્મ. મનુષ્યના કર્મ જ તેની સૌથી મોટી સંપત્તિ હોય છે. ધન, પરિવાર અને પ્રતિષ્ઠા બધું અહીં જ છૂટી જાય છે, પણ સારા કે ખરાબ કર્મ તેની આત્મા સાથે જાય છે અને તેની આગળની યાત્રા નક્કી કરે છે. ગાય માતા હસી અને માથું હલાવ્યું, તે સાચો જવાબ આપ્યો, વત્સ. હવે હું તને મૃત્યુના ત્રીજા તબક્કાનું રહસ્ય જણાવીશ. ગાય માતાએ પોતાની આંખો બંધ કરી અને તેમની ચારે બાજુ એક દિવ્ય તેજ ફેલાઈ ગયું. તેમણે ગંભીર અવાજે કહેવાનું શરૂ કર્યું, જ્યારે આત્મા મૃત્યુ પછી પોતાના મોહમાંથી મુક્ત થઈ જાય છે, ત્યારે તેનો સામનો પોતાના કર્મો સાથે થાય છે. આત્માને પોતાના સમગ્ર જીવનનું પ્રતિબિંબ દેખાય છે. તેણે જે સારા કર્મ કર્યા હોય છે, તેઓ તેને પ્રકાશ તરફ લઈ જાય છે અને જે ખરાબ કર્મ કર્યા હોય છે, તેઓ તેને અંધકાર તરફ ધકેલે છે. આરવ ધ્યાનથી સાંભળી રહ્યો હતો. ગાય માતાએ આગળ કહ્યું, જો આત્માએ જીવનભર સારા કર્મ કર્યા હોય, દાન, ગૌ સેવા, ભજન, સત્સંગ, બીજાઓની સેવા, તો તે જલ્દી સ્વર્ગ તરફ વધે છે. ત્યાં તેને દિવ્ય સુખ મળે છે, જ્યાં ન પીડા હોય છે, ન દુઃખ. પણ જો તેણે પાપ કર્યા હોય, અત્યાચાર, છળ, ક્રોધ, અહંકાર, હિંસા, તો તેને યમલોકમાં જવું પડે છે, જ્યાં તેના કર્મો અનુસાર તેને સજા ભોગવવી પડે છે.
આરવે પ્રશ્ન કર્યો, હે માં, શું મનુષ્ય પોતાના કર્મો બદલી શકે છે? શું મૃત્યુ પછી તેનું ભાગ્ય નક્કી થઈ જાય છે? ગાય માતાએ ગંભીર અવાજે જવાબ આપ્યો, ના વત્સ, મનુષ્ય જ્યાં સુધી જીવિત છે ત્યાં સુધી પોતાના કર્મો સુધારી શકે છે. તે પુણ્ય કમાઈ શકે છે, ધર્મના માર્ગ પર ચાલી શકે છે અને પોતાની આત્માને શુદ્ધ કરી શકે છે. પણ મૃત્યુ પછી તેને એ જ ભોગવવું પડે છે જે તેણે ભેગું કર્યું છે. તેથી હિન્દુ ધર્મમાં ગૌસેવા, દાન, ભજન, કીર્તન અને સત્સંગનું ખૂબ મહત્વ છે. જ્યારે મનુષ્ય ગાય માતાની સેવા કરે છે, ત્યારે તે પોતાના પાપોનો નાશ કરે છે. ગાય માત્ર એક પશુ નથી, તે સ્વયં ધર્મનું પ્રતીક છે. તેના સ્પર્શથી જ પાપ નષ્ટ થઈ જાય છે અને તેની સેવા કરવાથી પુણ્ય ભેગું થાય છે. ગાય માતાએ આગળ સમજાવ્યું, વત્સ, જ્યારે આત્મા પોતાના કર્મોનો હિસાબ જુએ છે, ત્યારે તેને ખ્યાલ આવે છે કે તેણે જીવનમાં શું મેળવ્યું. જે પવિત્ર આત્માઓ હોય છે તેઓ આનંદથી આગળ વધે છે, પણ જે પાપી આત્માઓ હોય છે તેઓ ડરથી કાંપે છે. તેઓ વિચારે છે કે જો તેમને બીજો જન્મ મળે તો તેઓ પોતાના જીવનને સુધારી લેશે, પણ ત્યાં સુધી ખૂબ મોડું થઈ ગયું હોય છે. આરવની આંખોમાં ચિંતા દેખાઈ રહી હતી. તેણે શ્રદ્ધાથી કહ્યું, હે ગાય માતા, આપે મને ખૂબ મોટું જ્ઞાન આપ્યું છે. હવે હું પોતાના કર્મો પર વધુ ધ્યાન આપીશ, જેથી જ્યારે મારું મૃત્યુ થાય ત્યારે મને યમલોકમાં ન જવું પડે. ગાય માતાએ આશીર્વાદ આપ્યા અને કહ્યું, વત્સ, તારી યાત્રા હજી પૂરી થઈ નથી. આગળ તારે વધુ રહસ્યો જાણવાના છે. જાઓ અને તારી યાત્રા ચાલુ રાખો. આરવે ગાય માતાના ચરણોમાં માથું નમાવ્યું અને ફરીથી પોતાની યાત્રાના આગળના તબક્કા તરફ આગળ વધ્યો. આરવની યાત્રા હવે પોતાના અંતિમ પડાવ તરફ વધી રહી હતી. તે ચાલતો ચાલતો એક વિશાળ નદીના કિનારે પહોંચ્યો. આ કોઈ સામાન્ય નદી નહોતી. તેનું પાણી ક્યાંક ઠંડુ અને નિર્મળ દેખાતું હતું, તો ક્યાંક લોહી અને અગ્નિની જવાળાઓથી ભરેલું લાગતું હતું. નદીના કિનારે એક દિવ્ય દેવી પ્રગટ થયાં. તેમના તેજથી આખું વાતાવરણ પ્રકાશિત થઈ ગયું. તેઓ સૌમ્ય પણ પ્રભાવશાળી હતા, જાણે સાક્ષાત જ્ઞાન અને શુદ્ધતાની મૂર્તિ હોય. આરવે શ્રદ્ધાથી ઝૂકીને તેમને પ્રણામ કર્યા. દેવી હસ્યા અને મધુર અવાજે બોલ્યા, વત્સ, હું જાણું છું કે તું મૃત્યુનું રહસ્ય સમજવા માટે આ કઠિન યાત્રા પર આવ્યો છે. હું તને વૈતરણી નદીનું રહસ્ય જણાવીશ, પણ પહેલા તારે મારી એક પહેલીનો જવાબ આપવો પડશે. આરવે માથું નમાવીને કહ્યું, હે માં, કૃપા કરીને પૂછો. દેવીએ ગંભીર અવાજે પૂછ્યું, બેટા, આ દુનિયામાં મનુષ્યનો સૌથી મોટો ભ્રમ શું છે? આરવ થોડીવાર વિચારતો રહ્યો. પછી તેણે જવાબ આપ્યો, માં, મનુષ્યનો સૌથી મોટો ભ્રમ એ છે કે તે વિચારે છે કે આ શરીર અને આ દુનિયા કાયમી છે. તે મૃત્યુને ભૂલીને સાંસારિક મોહમાં ડૂબેલો રહે છે. પણ જ્યારે મૃત્યુનો સમય આવે છે, ત્યારે તેને સમજાય છે કે આ બધું નાશવંત છે, માત્ર આત્મા જ અમર છે. દેવી હસ્યા અને કહ્યું, વત્સ, તે સત્યને ઓળખી લીધું. હવે હું તને વૈતરણી નદીના રહસ્યનું જ્ઞાન આપીશ. દેવીએ સમજાવ્યું, વત્સ, આ વૈતરણી નદી છે. તે યમલોક અને પિતૃલોકની વચ્ચે વહે છે. તે આત્મા માટે અંતિમ પરીક્ષા હોય છે. જેમણે પોતાના જીવનમાં પુણ્ય કર્યા હોય છે, તેઓ તેને સરળતાથી પાર કરી લે છે, અને સ્વર્ગ અથવા મોક્ષ તરફ આગળ વધે છે. પણ જેમણે પાપ અને અધર્મ કર્યા હોય છે, તેમના માટે આ નદી અગ્નિ અને લોહીથી ભરેલી લાગતી હોય છે. તેઓ તેમાં ફસાઈ જાય છે અને તરફડિયા મારતા રહે છે. આરવ ભય અને વિસ્મયથી આ દ્રશ્ય જોઈ રહ્યો હતો. તેણે પ્રશ્ન કર્યો, "માં, આત્મા માટે આ નદી આટલી મહત્વની કેમ છે?" દેવીએ જવાબ આપ્યો, "વત્સ, આ નદી આત્માની અંતિમ પરીક્ષા છે. તે તેના જીવનના કર્મોનું પ્રતિબિંબ છે. જેમણે ગૌસેવા, દાન, પુણ્ય અને ધર્મનું પાલન કર્યું, તેમના માટે આ નદી નિર્મળ પાણીની ધારા બની જાય છે. તેઓ તેને પાર કરીને મોક્ષ અથવા સ્વર્ગ તરફ આગળ વધે છે. પણ જેમણે અધર્મ, પાપ અને અન્યાય કર્યો, તેમના માટે આ નદી એક ભયંકર યાતનાનું સ્થળ બની જાય છે. તેઓ તેમાં ફસાઈ જાય છે અને જ્યાં સુધી તેમના પાપોનો નાશ ન થાય, ત્યાં સુધી દુઃખ ભોગવતા રહે છે." આરવ આ સાંભળીને ગંભીર થઈ ગયો. તેણે પ્રશ્ન કર્યો, "માં, આત્મા આ નદીને કેવી રીતે પાર કરી શકે છે?" દેવીએ કોમળતાથી સમજાવ્યું, "વત્સ, આત્મા માત્ર સાચા જ્ઞાન, ભક્તિ અને સારા કર્મોના આધારે આ નદીને પાર કરી શકે છે. જીવનમાં ગૌસેવા, દાન, ધર્મ, કર્મ, સત્ય આચરણ અને ભક્તિ કરનારા સરળતાથી તેને પાર કરી જાય છે. ખાસ કરીને ગૌદાન, ગાયનું દાન કરનારાઓ માટે આ નદી એક સરળ માર્ગ બની જાય છે, કારણ કે ગાય માતા ધર્મનું પ્રતીક છે અને જે તેની સેવા કરે છે તે પોતાના પાપોનો નાશ કરી શકે છે." આરવ આ સાંભળીને ચકિત થઈ ગયો. તેણે બીજો પ્રશ્ન કર્યો, "માં, જો કોઈ વ્યક્તિ જીવનમાં સારા કર્મ ન કરે, તો શું તે ક્યારેય આ નદીને પાર ન કરી શકે?" દેવીએ ગંભીર અવાજે જવાબ આપ્યો, "વત્સ, આ બ્રહ્માંડ કર્મોના નિયમથી ચાલે છે. જો આત્મા વૈતરણીને પાર કરી લે, તો તે સ્વર્ગ તરફ આગળ વધે છે. જો નહીં તો તેને યમલોકમાં ન્યાય માટે મોકલવામાં આવે છે, જ્યાં તેના કર્મોનો હિસાબ થાય છે. જે આત્માઓ તેને પાર નથી કરી શકતી, તેઓ ભટકતી રહે છે. તેઓ પુનર્જન્મના ચક્રમાં ફસાઈ જાય છે અને ઘણા જન્મો સુધી દુઃખ સહન કરે છે." આરવની આંખો ખુલી ગઈ હતી. તેણે દેવીને પ્રણામ કર્યા અને કહ્યું, "હે માં, આપે મને સત્યનું જ્ઞાન આપ્યું. હવે હું મારા જીવનને વધુ પવિત્ર બનાવે છે, જેથી મારી આત્મા મૃત્યુ પછી સાચા માર્ગ પર ચાલી શકે." દેવીએ આશીર્વાદ આપ્યા અને કહ્યું, "વત્સ, હવે તારી યાત્રા પૂરી થઈ. જાઓ અને આ જ્ઞાનને દુનિયા સુધી પહોંચાડો, જેથી લોકો મૃત્યુ પહેલા જીવનને સમજી શકે." આરવે ફરીથી પ્રણામ કર્યા અને એ દિવ્ય જ્ઞાનને હૃદયમાં સમાવીને પાછો ફર્યો. તો યમરાજે નારદજીને આ રીતે આત્માના તેર દિવસના રહસ્યની આખી કથા સંભળાવી. તેમણે જણાવ્યું કે મૃત્યુ પછી આત્મા કેવી રીતે પોતાના ઘરે પાછી આવે છે અને કેવી રીતે તેના કર્મો અનુસાર આગળ વધે છે અને કઈ કઈ અવસ્થાઓમાંથી પસાર થાય છે.
યમરાજના વચનો સાંભળીને નારદજીના બધા સંદેહો દૂર થઈ ગયા. નારદજીએ હાથ જોડીને કહ્યું, પ્રભુ, આપની આ દિવ્ય કથા સાંભળીને મારા બધા પ્રશ્નોના ઉત્તર મળી ગયા છે. હવે મને સ્પષ્ટ થઈ ગયું કે મૃત્યુ પછી આત્મા કેવી રીતે પોતાની યાત્રા પૂરી કરે છે. હું આ સત્યનો પ્રચાર પ્રસાર કરીશ, જેથી વધુમાં વધુ લોકો આ ગૂઢ જ્ઞાન સમજી શકે અને ધર્મના માર્ગ પર ચાલી શકે. યમરાજે નારદજીને આશીર્વાદ આપ્યા અને કહ્યું, દેવર્ષિ, જો મનુષ્ય આ સત્યને સમજીને જીવન વિતાવે તો તેઓ મોહમાયાથી મુક્ત થઈ શકે છે અને સાચા માર્ગનું અનુસરણ કરી શકે છે. જાઓ, આ જ્ઞાનનો ફેલાવો કરો. દોસ્તો, જો તમને આ વિડિયો જ્ઞાનવર્ધક લાગ્યો હોય તો તેને લાઇક જરૂર કરો. આ જ્ઞાનને વધુમાં વધુ લોકો સુધી પહોંચાડવા માટે શેર કરો અને આવી જ અદ્ભુત આધ્યાત્મિક અને રહસ્યમય જ્ઞાનથી ભરેલી વાર્તાઓ સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરો.